નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર ધ્રુવ પંડ્યા, GCERT ગાંધીનગર વતી આપ સૌ મિત્રોનું અસરકારક વર્ગખંડ સંચાલન મોડ્યુલની અંદર સ્વાગત કરું છું. મિત્રો, દરેક શિક્ષક માટે પોતાના વર્ગખંડનું અસરકારક સંચાલન એ એની સફળતાની ચાવી છે. મિત્રો, એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીની અંદર પણ અસરકારક વર્ગખંડ સંચાલનના ઘણી જગ્યાએ ઉલ્લેખ કરવામાં આવેલા છે. જ્યારે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીની રચના થઈ ત્યારે એસડીજી ફોર અંતર્ગત ખાસ કરીને ગુણવત્તાલક્ષી શિક્ષણ અને અધ્યયન નિષ્પત્તિઓની સિદ્ધિ વિશે ચર્ચા કરવામાં આવી. આ સમગ્ર ચર્ચાની અંદર એસડીજી ફોર જે છે એ એવું કહે છે કે ensure inclusive and equitable quality education and promote life long learning opportunities for all. આ વિધાન આપણને એવું કહે છે કે સર્વનો સમાવેશ થાય તેમજ સર્વને સમાન ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહે તેની ખાતરી કરી બધા માટે આજીવન શિક્ષણની તકોને પ્રોત્સાહન આપવું. મિત્રો, અહીંયા લાઈફ લોંગ લર્નિંગની વાત કરવામાં આવેલી છે. એસડીજી ફોરના જે નિર્ધારિત એવા લક્ષ્યાંકો છે, આ લક્ષ્યાંકોમાંથી પાંચ લક્ષ્યાંકો તો ગુણવત્તાલક્ષી શિક્ષણ અને અધ્યયન નિષ્પત્તિઓ ઉપર ભાર આપે છે. જેથી એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં એસડીજી અંતર્ગત નિર્ધારિત થયેલ આ લક્ષ્યાંકોની સિદ્ધિ માટે હવે શાળા અને શિક્ષક બંને પાસે સમાજની અપેક્ષાઓ વધી જાય છે. બીજું, આ ધ્યેયને સિદ્ધ કરવા માટે શાળા, શિક્ષક અને સમાજ આ ત્રણ કડીઓને એકબીજા સાથે જોડાવવું પડશે. શિક્ષક સમાજને ઘડવામાં મદદ કરે છે, એથી એની જરૂરિયાત તેના વર્ગખંડની જરૂરિયાત છે. શિક્ષક માટે તેનો વર્ગખંડ જે છે એ તો સમાજની લઘુ આવૃત્તિ સમાન છે. તેથી દરેક શિક્ષક માટે પોતાના વર્ગખંડનું આયોજન અને સંચાલન અસરકારક રીતે થાય તે પણ તેટલું જ અગત્યનું છે. કોઈપણ શિક્ષક માટે વર્ગખંડ શિક્ષણ ત્યારે જ અસરકારક રહે છે જ્યારે તે પોતાના વર્ગખંડ પર્યાવરણને તંદુરસ્ત રાખી શકે તેમજ તેનું ઉત્તમ રીતે સંચાલન કરી શકે. અત્રે આ મોડ્યુલમાં આપણે વર્ગ અત્રે આ મોડ્યુલમાં આપણે વર્ગખંડ પર્યાવરણને સમજવામાં તેમજ વિવિધ અભિગમો સમજવામાં આ મોડ્યુલ છે એ આપણને મદદરૂપ થશે. આ મોડ્યુલ છે એ થોડા પ્રશ્નો વિશે ચર્ચા કરશે, જેમાં વર્ગખંડ સંચાલન શું છે, વર્ગખંડ સંચાલન ક્યારે મુશ્કેલ બને છે, વર્ગખંડ સંચાલનને અસરકારક કેવી રીતે બનાવી શકાય, વર્ગખંડ સંચાલનની કઈ શૈલી અસરકારક નીવડી શકે, શું હું મારા વર્ગખંડનું સંચાલન અસરકારક રીતે કરું છું અને એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી વર્ગખંડ સંચાલન વિશે શું કહે છે, જેવા પ્રશ્નો આ સમગ્ર મોડ્યુલ દરમિયાન અહીં જુદા જુદા અભિગમોથી વિચારવા માટે પ્રયત્ન કરેલ છે. તો મિત્રો, આ સમગ્ર મોડ્યુલ આપને આપના વર્ગખંડની અંદર એની ગુણવત્તા સુધારવામાં તેમજ આપણી જે નિર્ધારિત અધ્યયન નિષ્પત્તિઓ છે તેને સિદ્ધ કરવામાં મદદરૂપ થશે. આભાર.